Praise the Lord. Good evening, સાંજની સલામ. એક સુંદર નવી શરૂઆત આપણે કરી શક્યા છે, નહીં? ગયા માસમાં પણ જ્યારે નવા માસનો પ્રથમ દિવસ હતો, કેવા મૂંઝાયેલા હતા અને જાણે એક જ ફરીવાર રિપીટેશન થયું હોય એવું, નહીં? આ માસમાં પણ એવું છે, પણ તમે જુઓ, ભલે પ્રશ્નો રહ્યા, મુશ્કેલીઓ રહી, દુઃખો રહ્યા, પણ એ બધામાં પ્રભુએ આપણી સંભાળ લીધી છે, આપણી કાળજી લીધી છે, આપણને જીવતાઓની ભૂમિ પર રાખ્યા છે, આપણને પડવા દીધા નથી, આપણને બેઠા રાખ્યા છે. હાલેલુયા. પ્રભુનું વચન કે છે, ન્યાયી માણસોના દીકરાઓને ભીખ માગતા મેં જોયા નથી. બીએ નહીં, ગભરાઈએ નહીં. હાલેલુયા. આપણી પાસે આ માસમાં વચન છે. જુઓ, યહોવાનો હાથ એટલો ટૂંકો થઈ ગયો નથી. હા, તેમના હાથ એટલા ટૂંકા થઈ ગયા નથી કે તે તમને બચાવી ના શકે, અને તેમના કાન એટલા બંધ તેમના કાન એટલા મંદ થઈ ગયા નથી કે તે તમારું સાંભળી ના શકે. હા, પ્રભુઓના પ્રભુ, રાજાઓના રાજા, આપણા પ્રભુઓના પ્રભુ, એવા પ્રભુ તમને અને મને મળ્યા છે. Praise the Lord. ખરેખર He is the Almighty God. મને છે ને જે ગીત શાસ્ત્રમાં લખવામાં આવ્યું છે ને એ બાબત મને બહુ ગમે છે. અનુભવ કરો અને જુઓ યહોવા કેટલા ઉત્તમ છે, નહીં? એક ચેલેન્જ છે. તમે એનું ગમે તેટલા પ્રશ્નોમાં હોય, દુઃખોમાં હોય, મુશ્કેલીઓમાં હોય, જાણે તમને કે મને કેમ હતો, ભરોસો તો મૂકી જો, વિશ્વાસ તો કરી જો. હાલેલુયા. અને પ્રભુ દરેક વિશ્વાસ કરનારાને, હાલેલુયા, દરેક વિશ્વાસ કરનારાને તેમની કૃપા દેખાડે છે. તમે મને ઢૂંઢશો અને હું તમને મળીશ, અને ત્યારે હું તમારો બંદીવાસ બદલી નાખીશ. પૃથ્વીના છેડેથી તમને હું એકત્ર કરીશ. હાલેલુયા. આજે, હમણાં, અત્યારે પણ એ જ પ્રભુ છે. બીએ નહીં. ચોક્કસ આપણી સામે પરિસ્થિતિઓ હશે, અલગ અલગ રૂપમાં હશે. તમારી ચિંતા અલગ હશે, મારી ચિંતા અલગ હશે, તમારું દુઃખ અલગ હશે, મારું દુઃખ અલગ હશે. પણ આપણા પ્રભુ, આપણા ઈશ્વર તમારી જગ્યા પરથી, મારી જગ્યા પરથી કે આખા વિશ્વમાંથી કોઈ પણ જગ્યાએથી જો આપણે આ સંગતમાં જોડાયેલા છે, તો તેઓ તમારું ને મારું દુઃખ દૂર કર્યા વગર રહેશે નહીં. તમને ને મને સહાય કર્યા વગર રહેશે નહીં. તમને ને મને મદદ કર્યા વગર રહેશે નહીં. એની ખાતરી છે વાલા મિત્રો. મેક્ઝિમમ આપણે આપણા દુઃખોના લીધે, મુશ્કેલીના લીધે આપણે વધારે હતાશ, નિરાશ થઈએ છીએ. આપણી જોબના લીધે, આપણા આર્થિક પ્રશ્નોના લીધે. હાલેલુયા. ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી માટે તો ચિંતા કરવાની પ્રભુએ ચોખ્ખી ના પાડી છે અને એના માટે કદી ચિંતા ના કરીએ. ખેતરના પક્ષીઓને જુઓ કે છે, તેઓ વખારોમાં ભરતા નથી. હાલેલુયા. એટલે એના વિશે જો તમારા મનમાં ચિંતા હોય તો આજે સાંજે કાઢી નાખજો કે પ્રભુ, હું શું ખાઈશ, ક્યાંથી આવશે? ખતમ થતા પહેલા પ્રભુ એનો રસ્તો કરી દેશે. આ મારો અનુભવ છે. અને પ્રભુ તમારા માટે પણ એ જ પ્રભુ છે અને મારા માટે પણ એ જ પ્રભુ છે જે આપણા બંનેનું સાંભળે છે. ઘણીવાર પ્રશ્નો બહુ લાંબા સમય સુધી આપણા માથા પર રહે, ખસે નહીં.
મારા માટે પણ એવું છે, તમારા માટે પણ એવું છે. પણ તમે અને હું આપણે હિંમત રાખીએ, પ્રભુ પર ભરોસો કરીએ, વિશ્વાસ કરીએ, કેમ કે તેઓ વિશ્વાસુ ઈશ્વર છે, તેઓ વિશ્વાસુ પ્રભુ છે. હાલેલુયા. તેઓ વિશ્વાસુ પ્રભુ છે. મૂસા બહુ સરસ રીતે લોકોને સમજાવે છે, નહીં? તમારે તો બસ શાંત રહેવાનું છે અને જુઓ કે ઈશ્વર તમને કેવી અદ્ભુત રીતે તમારું રક્ષણ કરે છે, મદદ કરે છે, બચાવે છે. અને એમની આંખોની સામે સમુદ્રના બે ભાગ થઈ જાય છે. અને મિત્રો, એમ જ તમારી મારી સામે પણ તમારી અને મારી સામે પણ એવા પ્રશ્નો છે, એવી મુશ્કેલીઓ છે, એવા દુઃખો છે. તો હિંમત રાખીએ, પ્રભુ એમાંથી જ તમારો બચાવ કરશે અને મારો પણ બચાવ કરશે. મેં કહ્યું હતું ગયા માસમાં કે મારી સામે પણ એક પ્રશ્નો છે જેને હું સોલ્વ નહીં કરી શકતો, જેને સારો પણ ના કહેવાય, જેને ખરાબ પણ ના કહેવાય. પણ એકાંદરે ઘણી બધીની નકારાત્મક ઇફેક્ટ મને થઈ શકે છે, પણ તેમ છતાં પણ મેં પ્રભુની આગળ મૂકી દીધું છે કે પ્રભુ એ બધું સારું કરશે, સરખું પણ કરશે, ન્યાય પણ કરશે અને ખચિત પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા સહાય અને મદદ કરશે. Hallelujah, praise the Lord.
ઉદાસ ના રહીએ, દુખી ના રહીએ, નિરાશ ના રહીએ. મારા અંતરની પ્રાર્થના છે, આમીન બોલતાની સાથે તમારા મન હવે પછી ઉદાસ ના રહે. તમારા મનો ફક્ત પ્રશ્નો ન જુએ, પણ એ હાથ જુએ જે ટૂંકા થયા નથી, એ કાન દેખાય જે મંદ થયા નથી. હાલેલુયા. તેમની પવિત્ર હાજરીનો તમે અહેસાસ કરી શકો જે તમારી અને મારી સાથે છે. Praise the lord. આવો પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા, હા પ્રભુ, તમારી સમક્ષ નમી જઈએ છીએ. પ્રભુ, જેમ દિવસે તમે અમારી સાથે હતા એમ આગળના સમયમાં તમે અમારી સાથે રહો. તમે જેમ તમારા સેવક મૂસાની સાથે હતા, યહોશુઆની સાથે હતા, તમે જેમ સુલેમાન રાજાની સાથે હતા, એમ પ્રભુ હવે તમે અમારી સાથે રહો. જેમ તમે યુસુફની સાથે હતા એમ તમે અમારી સાથે રહો. પ્રભુ, તમારી સર્વ અરજો ગરજો સાંભળે એવી પ્રાર્થના કરી રહ્યો છું. જે આંખો રડી રહી છે એમના માટે ખાસ આ મધ્યસ્થની પ્રાર્થના છે. પ્રભુ, તમે સાંભળો. કૃપાળુ પ્રભુ, દયાળુ પ્રભુ, જેઓ આ સંગતમાં છે તેમના માટે પ્રભુ આ મધ્યસ્થતાની પ્રાર્થના છે. તેમની વિરુદ્ધના લડાઈ ઝઘડા તમે દૂર કરો, તમે તેમને શાંતિ આપો, તમે તેમના પ્રશ્નો દૂર કરો, તમે તેમની સર્વ પ્રકારની ચિંતાઓ દૂર કરો. તમે તેમની સર્વ પ્રકારની જરૂરિયાતો પૂરી પાડો પ્રભુ. ખોરાક, વસ્ત્ર, અન્ન પાણીની ચિંતા, મકાનની ચિંતા, તેમના ભાડાની ચિંતા પ્રભુ, તેમના લાઇટ બિલની ચિંતા, તેમના બાળકોની ચિંતા પ્રભુ, તેમની ઘર ચલાવવાની ચિંતાઓ પ્રભુ, તેમની સર્વ પ્રકારની જવાબદારીઓ પ્રભુ નિભાવી શકે. હા, તમારા સેવક સેવિકાઓની પણ પ્રભુ તમે સાથે રહો પ્રભુ. તેમના ઘરોનું પણ તમે ભરણ પોષણ કરો. અને જેઓ આ નાની સંગતમાં તમને રોજ મળવા આવે છે, તમારા પર વિશ્વાસ કરે છે, તમે તેમને સહાય અને મદદ કરો પ્રભુ. જેમના નોકરીના પ્રશ્નો છે, નોકરી છૂટી ગઈ છે, નોકરી જતી રહી છે પ્રભુ, તેમના આવકના પ્રશ્નો છે, બિઝનેસના પ્રશ્નો છે, તમે તેમને મદદ કરો પ્રભુ. તેમના વિરોધમાં કોર્ટ કેસ છે, એફઆઈઆર છે, ખોટા તોહમતો છે, ખાલી જ કરો પ્રભુ. પુષ્કળ માંદા છે પ્રભુ, કેન્સર જેવા બીમારીઓના ભય હેઠળ છે, તમે પ્રભુ કૃપા કરો, દયા કરો. હા પ્રભુઓના પ્રભુ, દયાળુ પ્રભુ, કૃપાળુ પ્રભુ, તેમના વિદેશ જવાના માર્ગોને પ્રભુ તમે આશીર્વાદિત કરો. આઈએલટીએસના બેન્ડ આપો, ભણવા માટે, કુટુંબ સાથે, પરિવાર સાથે રહેવાના માટે, જોબ કરવા માટે રસ્તા ખુલ્લા કરો. વિધરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો. મન બુદ્ધિના લોકો, માનસિક રોગીઓ, વિકલાંગોની પ્રભુ તમે સાથે રહો પ્રભુ. જે મકાન વેચવાનું છે વેચાય, મકાન જેમને ખરીદવું છે ખરીદી શકે, નાણાંનો આશીર્વાદ મળે, લોનનો આશીર્વાદ મળે પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. દરેક ઘૂંટણ અમે દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. ખાસ પ્રભુ પ્રાર્થના કરીએ છીએ. અમારી પણ બે બાબતો તમારી આગળ મૂકી છે પ્રભુ, તમે એને પૂરી પાડજો પ્રભુ.
અમારા બધાનો પ્રભુ હવે તમે કબજો લો પ્રભુ. અમારા મુખમાંથી નીકળતી પ્રાર્થનાઓ તમે સાંભળો, તમારા હાથોને લંબાવો, અમને મદદ કરો અને જે શાંતિની અમને જરૂર છે, જે વ્યવસ્થાઓની અમને જરૂર છે, બધા પર તમારી મોટી મહેર અને કૃપા રાખો. આગળના સમયમાં મારી સાથે રહો, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપો. હમણાં સુધીમાં થયેલા પાપોને માફ કરજો પ્રભુ, અને ફરીવાર તમારું ભજન કરવા માટે તેડી લાવજો. માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.